ગુજરાત વિધાનસભામાં છેલ્લા દિવસે પ્રશ્નોત્તરી દરમિયાન રાજ્યમાં પકડાયેલ ડ્રગ્સ મુદ્દે હર્ષ સંઘવીનો જવાબ. તો ભ્રષ્ટ અધિકારી વિરુદ્ધ કાર્યવાહી, ગુજરાત વિશેષ કોર્ટ વિધેયક અને ગુજરાત ખાનગી યુનિવર્સિટી સુધારા વિધેયક કરાશે રજૂ. શક્તિપીઠ બહુચરાજીથી થશે કાયાપલટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું ખાતમુહૂર્ત. 86.1 ફૂટ ઊંચા નવીન બહુચરાજી મંદિરનું રૂપિયા 80 કરોડના ખર્ચે થશે નવીનીકરણ. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે અમદાવાદ અને ગાંધીનગરની મુલાકાતે. એનએફએસયુ ખાતે વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીને કરશે સંબોધન. સાથે ગુજરાત યુનિવર્સિટી ખાતે ધર્મ ધમ્મ ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં પણ લેશે ભાગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું યુક્રેનની રાજધાની કીવમાં કરાયું ભવ્ય સ્વાગત. રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કી સાથે કરશે મુલાકાત. રશિયા યુક્રેન સંઘર્ષના શાંતિપૂર્ણ સમાધાનની આશા. ભારત અને અમેરિકા વચ્ચે સંરક્ષણ સોદાઓમાં પુરવઠા વ્યવસ્થા અને સંપર્ક અધિકારીઓ સાથે સંબંધિત બે મહત્વપૂર્ણ કરાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ભારતીય સમુદાયને કર્યું સંબોધન. કહ્યું, પોતાના સાંસ્કૃતિક મૂલ્યોને જાળવી રાખવા ગર્વની વાત. સુપ્રીમ કોર્ટના આશ્વાસન બાદ ડોક્ટર્સની સમેટાઈ હડતાલ. હોસ્પિટલોમાં આજથી ઓપીડીમાં નિયમિત કામકાજ શરૂ. આરોપી પૂર્વ પ્રિન્સિપલ સંદીપ ઘોષ સહિત 5ના પોલીગ્રાફ ટેસ્ટની કરાઈ તૈયારીઓ. તો આજે જુનિયર ડોક્ટરોનું પ્રતિનિધિમંડળ કોલકાતા સીબીઆઈ સાથે કરશે બેઠક. આજે દેશમાં પ્રથમ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની ઉજવણી. ચંદ્રયાન 3ની સફળતાને સમર્પિત છે આજનો દિવસ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દિલ્હીમાં આયોજિત કાર્યક્રમમાં રોબોટિક ચેલેન્જ અને ભારતીય હેકેથોનના વિજેતાઓને અર્પણ કર્યા પુરસ્કાર. પીએમ મોદીએ આપી શુભેચ્છા. આ દિવસની થીમ છે ચંદ્રમા કો છૂતે હુએ જીવન કો છૂના. અને રાજ્યમાં સવારથી 23 તાલુકાઓમાં નોંધાયો વરસાદ.
તાપીના કુકરમુંડામાં, નર્મદાના સાગબારામાં ઇંચ વરસાદ. અને અંડર 17 વિશ્વ મહિલા કુસ્તી ચેમ્પિયનશિપમાં ભારતીય મહિલા પહેલવાનોનું શાનદાર પ્રદર્શન. અદિતિ કુમારી, નેહા પુલકિત અને માનસી લાથરે જીત્યા ચાર સ્વર્ણચંદ્રક. તો સ્ટાર ભારતીય એથ્લીટ નીરજ ચોપડા લુસાને ડાયમંડ લીગમાં 89.49 મીટરનો થ્રો કરીને રહ્યા બીજા ક્રમે.